નાયબ પોલીસ કમિશનરશ્રી હોય નાસ્તા પરતા પેરોલ ફ્લો વચ્ચાના જામીન ફરાર ઝાપતા તથા જેલમાંથી ફરાર હોય તેવા આરોપીઓને પકડી પાડવા માટે સૂચનાઓ આપવામાં આવી છે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ક્રાઇમ બ્રાન્ચનાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના ચેન્સનેચિંગ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટરનાઓના ટીમના પોલીસ માણસો સાથે વર્કઆઉટમાં હતા દરમિયાન મળેલા આધારભૂત બાતમી હકીકતના આધારે સલાબતપુરા સૈયદ નિઝામુદ્દીન બાબાની દરગાહ પાસેથી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી વાહન માલિકોને ઊંચી રકમે ફોર વ્હીલ ગાડીનું ભાડું આપવાની લાલચ આપી વાહનો મેળવી સગેવગે કરી છેતરપિંડી કરનાર ઠગોર કિના નાસ્તા પર આરોપી ઇમરાન ઉર્ફે ઇમરાન મિર્ચી કાલુખાન પઠાણ ઉંમર વર્ષ બેતાલીસ ધંધો વેચ રહે ઘર નંબર ઓગણચાલીસ જીરો જીરો બાવન અકબર સહીદ પઠાણવાડા સૈયદ નિઝામુદ્દીન બાબરની દરગાહની બાજુમાં સલામતપુરા સુરતને ઝડપી પાડી તેની વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી છે